નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes. વિદ્યાર્થીઓ, આજનો વિડીયો નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું જે વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ છે ધોરણ દસનું, તેની અંદર આપણે સેક્શન સી ની અંદર છેલ્લા બે પ્રકરણ એટલે કે ચેપ્ટર નંબર સોળ અને ચેપ્ટર નંબર સત્તરનું આપણે સોલ્યુશન કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આજે વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ છે તેના મુખ્ય વિષય ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી અને ગુજરાતી જેવા વિષયોના સોલ્યુશન છે આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂકેલા છે. જો જોવાના બાકી હોય તો એકવાર જોઈ લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો શરૂઆત કરીએ આજના આ વિડીયોની. વિદ્યાર્થીઓ, મારે તમને કહેવાની જરૂર નથી કે આજે વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ છે એ તમારા માટે કેટલું મહત્વપૂર્ણ છે. ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખૂબ જ અગત્યનું છે તમારી પ્રથમ પરીક્ષા માટે, અને તમે તેને ઘર બેઠા મંગાવી શકો છો. ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર પર ફોન કોલ કરીને અથવા તો મેસેજ કરીને, અને તમારે જાતે મંગાવવું છે તો જાતે મંગાવવા માટેની વેબસાઇટની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો શરૂઆત કરીએ આપણે આ આજના વિડીયોની. એમાં આપણને પેલો પ્રશ્ન પૂછેલો છે કે ખાનગીકરણના લાભો જણાવો. તો તેનો જવાબ આવશે કે ખાનગીકરણના લાભો નીચે પ્રમાણે છે. પેલું કે દેશમાં ઔદ્યોગિક ક્ષેત્રે ઉત્પાદનના એકમોની સંખ્યામાં શું થાય છે? વધારો થયો છે. બીજું, મૂડીલક્ષી અને વપરાશી ચીજવસ્તુઓના ઉત્પાદનમાં પણ વધારો થયો છે. પછી આગળ ત્રીજું, જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થવાથી એ એકમોની કાર્યક્ષમતામાં સુધારો થયો છે. પછી બીજું છે, બીજો પ્રશ્ન કે ખાનગીકરણના શું દર્શાવવાના છે? ગેરલાભો જણાવવાના છે કે ખાનગીકરણના કારણે કઈ કઈ નુકસાની જાય છે. તો આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયું, જેનાથી ઇજારાશાહીને વેગ મળ્યો. બીજું, નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોનો વિકાસ થઈ શકતો નથી, માટે મોટા માત્ર મોટા ઉદ્યોગોના જ વિકાસનો લાભ મળ્યો છે અને ભાવ અંકુશમાં રહ્યા નથી, તેથી દેશમાં ભાવ વધારાની સમસ્યા પણ સર્જાઈ છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ જણાવો. તો પર્યાવરણની સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવા માટે ઈસવીસન સત્તરસો બોતેરના સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદ યોજાઈ હતી. ત્યારબાદ વૈશ્વિક ધોરણે પર્યાવરણ અંગે વિચારણા કરવા માટે અનેકવાર આ સંમેલનો અને શિબિરો યોજાયા. તેમાં પર્યાવરણની સુરક્ષા માટે વિવિધ પગલાઓ લેવાનું નક્કી થયું. ભારતમાં પર્યાવરણની સુરક્ષા માટે નીચે દર્શાવેલો પગલાઓ ભરવામાં આવ્યા છે. શું? તો કે દેશના મુખ્ય શહેરના પ્રદૂષણની માહિતી પ્રસિદ્ધ કરવામાં આવે છે.
પછી પ્રદૂષણ પર નિયંત્રણ રાખવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સરકારોએ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પણ રચના કરેલી છે. પછી પ્રદૂષણ નિવારણ અને પર્યાવરણની જાળવણી માટે વિશ્વભરની અંદર પાંચ જૂનના દિવસને આપણે પર્યાવરણ દિન તરીકે પણ ઉજવીએ છીએ અને ભારતમાં આ દિવસને પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. આગળ ઓગણીસો ને એક્યાસીમાં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો છે અને વાતાવરણમાં ઓઝોન વાયુનું જે સ્તર છે તેની અંદર ગાબડું, પરમાણુ કચરાનો નિકાલ અને જૈવિક વિવિધતાની જાળવણી માટે થયેલી વૈશ્વિક સમજૂતીઓનું પાલન કરવામાં આવે છે. દેશના લોકોમાં પર્યાવરણની જાળવણી માટે જાગૃતિ વધારવાના પ્રયત્નો પણ કરવામાં આવે છે. હવે જોઈએ આપણા પ્રકરણ નંબર સત્તર માંથી પૂછાઈ શકે તેવા પ્રશ્નો. પેલું, ગરીબી એટલે શું? ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો જણાવો. શું કે છે સવાલ? કે ગરીબી એટલે શું અથવા તો ગરીબી હેઠળ જીવતા લોકોના લક્ષણો જણાવો. તો જવાબ આવશે, ગરીબીનો અર્થ નીચે પ્રમાણે થાય. પેલું તો શું કે છે? જેમને ખોરાક, કપડાં અને રહેઠાણ જેવી જીવનની મૂળભૂત પ્રાથમિક પ્રાથમિક જરૂરિયાતો તેમજ શિક્ષણ અને તબીબ સારવાર એટલે કે આરોગ્ય જેવી સેવાઓ પૂરતા પ્રમાણમાં મળતી ન હોય તેવી સ્થિતિને શું કહેવાય છે? ગરીબીની સ્થિતિ કહેવાય. અને ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો છે આ પ્રમાણે છે. તેઓને બે ટક પૂરતું જમવાનું ભોજન મળતું રહેતું નથી. પછી જેમને રહેવા માટે પૂરતા પ્રમાણમાં મોકળાશવાળી જગ્યા મળતી નથી. પછી ગંદા વિસ્તારોમાં રહેવું પડે. જેમની આવક નિર્ધારિત અપેક્ષિત આવકથી પણ કેવી હોય છે? નિર્ધારિત અથવા તો અપેક્ષિત આવકથી ઓછી હોય એવા લોકોને પણ આપણે ગરીબ કહી શકીએ. પછી પોષણયુક્ત આહાર ન મળતો હોય એ પણ ગરીબીની આવે અંદર જ આવે. જેઓ શારીરિક રીતે અશક્ત હોય. પછી જેમનું આયુષ્ય છે તે રાષ્ટ્રીય આયુષ્ય કરતા આયુષ્ય દરથી થોડુંક ઓછું હોય. પછી તેઓ શું હોય છે? તેઓ નિરક્ષર હોય છે. જેઓ સતત અનેક નાના મોટા રોગોથી પીડાતા હોય છે. પછી જેમના બાળકો ભણવાની ઉંમરે શું કરવું પડતું હોય? મજૂરી કરવી પડતી હોય. અને જેમના બાળકોનું મૃત્યુ પ્રમાણ કેવું હોય છે? મૃત્યુ પ્રમાણ ઊંચું હોય છે. સામાન્ય રીતે ઉપયુક્ત લક્ષણ ધરાવતા લોકો ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના ગણવામાં આવે છે. ત્યારબાદ બીજો સવાલ છે કે મનરેગા કાર્યક્રમની સ્પષ્ટતા કરો. તો મનરેગા યોજના ભારત સરકારનો ગરીબી નિવારણનો એક કાર્યક્રમ છે. આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વાજબી દામના સૂત્ર સાથે અમેલ અમલ બનેલી આ યોજનામાં ગ્રામ્ય વિસ્તારોમાં કુટુંબ દીઠ અઢાર વર્ષથી વધુ ઉંમરના એક સભ્યને નાણાકીય વર્ષમાં સો દિવસની વેતનયુક્ત રોજગારી આપવામાં આવે છે અને કામ માંગ્યા પછી સરકાર દ્વારા કામ પૂરું ન પાડી શકે તો વ્યક્તિને તેને બેકારી ભથ્થું પણ આપવામાં આવે છે. મનરેગા યોજના હેઠળ ગામમાં શું બનાવવામાં આવે છે? કુવા, શૌચાલયો, પછી ઇન્દિરા આવાસના બાંધકામમાં મજૂરી, પછી ઢોર છાપરી, જૈવિક ખાતર, જમીનને સમથળ કરવી, માછલીની સુકવણી, કેનાલ સફાઈ, રસ્તા પર વનીકરણ, જળ સંગ્રહ જેવા ગામ ગ્રામોદ્ધારના કામો કરાવવામાં મનરેગા યોજના હેઠળ આવે છે. આમ આ યોજના ગ્રામજનોને રોજગારીની બાહેંધરી આપીને તેનું ગરીબીથી ઉપર લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આગળનો ત્રીજો પ્રશ્ન જોઈએ, શું કે છે? જો ભારતમાં બેરોજગારી ઘટાડવી તો શ્રમ શક્તિનું યોગ્ય આયોજન શ્રેષ્ઠ પુરવાર થઈ શકે છે, કેવી રીતે જણાવો? તો કે રોજગારીના નવા ક્ષેત્રોની વિપુલ તકો રહેલી છે અને એ ક્ષેત્રોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને શાળા અને કોલેજોમાં નવા અભ્યાસક્રમો દાખલ કરવા જોઈએ. પછી આમ શ્રમ શક્તિની આજની માંગને અનુરૂપ શ્રમિકોને ટૂંકા કે લાંબા સમયના સર્ટિફિકેટ કે ડિપ્લોમા પ્રકારના તાલીમ અભ્યાસક્રમો સરળ રીતે ઉપલબ્ધ કરાવવાથી શિક્ષિત બેરોજગારી છે તેને આપણે ઘટાડી શકીએ છીએ. આ માટે ભારત સરકારે દેશના રાજ્યોને ઔદ્યોગિક તાલીમ કેન્દ્રો એટલે કે આઈટીઆઈ કેન્દ્ર તેમજ દરેક રાજ્યમાં એક આઈઆઈટી અને આઈઆઈએમ જેવી ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ પણ સ્થાપી છે. ઉદ્યોગ સાહસિકોને નવા ઉદ્યોગો શરૂ કરવા માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને સસ્તી લોનની સહાય આપવામાં આવે છે, જે બેરોજગારી ઘટાડવામાં મદદરૂપ આપણને થઈ શકે છે. ચોથો સવાલ છે કે વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ સ્પષ્ટ કરો. તો કે વિશ્વના દેશો પોતાના શ્રમિક મજૂરોની પરસ્પર આપલે કરે અને તેને વિશ્વ શ્રમ બજાર કહેવાય. આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકો એક બીજા એક દેશમાંથી બીજા દેશમાં રોજગારી, વેપાર ધંધા, ઉદ્યોગ, તાલીમ કે ઉચ્ચ અભ્યાસ માટે અને શૈક્ષણિક વ્યવસાયોની શોધમાં સ્થળાંતર કરે છે, તેને વિશ્વ શ્રમ તેના કારણે વિશ્વ શ્રમ બજાર ઉદ્ભવે છે. હાલમાં ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન અને ઉચ્ચ શિક્ષણની પદવીઓ મેળવવા માટે વિકસિત દેશોમાં જવાના વલણમાં પ્રમાણમાં નોંધપાત્ર વધારો થયો છે અને વધુ શૈક્ષણિક જ્ઞાન અને કૌશલ્ય મેળવવા માટે તેમજ વધુ સુવિધા, વધુ આવક અને વધુ સારી નોકરીની જમામાં શોધમાં બુદ્ધિધનનું બહિર્ગમન એ આંતરરાષ્ટ્રીય સ્તરે થતું બુદ્ધિધનનું બહિર્ગમન છે.
મોટા ઔદ્યોગિક એકમો પોતાની ઊંચી લાયકાત, જ્ઞાન અને કૌશલ્ય ધરાવતા કર્મચારીઓને અદ્યતન જ્ઞાન અને ઉચ્ચ તાલીમ લેવા માટે વિદેશોમાં મોકલે છે, જે પણ એક પ્રકારનું શું છે? આંતરરાષ્ટ્રીય સ્થળાંતર ગણી શકાય. આપણા દેશમાંથી બુદ્ધિશાળી અને પ્રતિભાશાળી વ્યક્તિઓ તેમજ તાલીમ પામેલા કુશળ કારીગરોના અન્ય દેશમાં થતા સ્થળાંતર, સ્થાયી વસવાટ કરવાના વધતા જતા પ્રમાણને લીધે દેશમાં બુદ્ધિશાળી, ટેકનોલોજી અને વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક માનસ ધરાવતી પ્રતિભાઓની ભારે ખોટ વર્તાય છે. બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું સોલ્યુશન સેક્શન સી નું. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.